નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul માં હું મહેશ સોલંકી આપના બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે મળ્યા છે ડીવાયએસઓ મુખ્ય પરીક્ષાનું ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર છે એનું કંઈક સોલ્યુશન લેવા માટે, સોલ્યુશન કરવા માટે અને કંઈક મુખ્ય મુખ્ય વાતો આપણે ગુજરાતી વ્યાકરણની કરીશું. તમારી સમક્ષ છે એ કંઈક પ્રશ્નો તમને કામ લાગશે, ખૂબ જ ઉપયોગી થશે. ને એમાંય ખાસ કરીને જે સીસી મુખ્ય પરીક્ષા આપવાના હશે, એએમસીની પરીક્ષા આપવાના હશે, તો એમાં ગ્રામર કેવું આવે છે, એ પછી સીસીની ગ્રુપ એની પરીક્ષા હોય કે ગ્રુપ બીની હોય, અને એમાંય ખાસ કરીને આ વખતે પરીક્ષામાં પ્રશ્નો છે થોડા ઘણા ટફ પૂછાયેલા છે, અઘરા પૂછાયેલા છે, તો એના ઉપર નજર કરીશું. ક્યાંક ને ક્યાંક છંદમાં વિદ્યાર્થીઓ અટવાયા હતા કાલે, અને આજે આપણે ટાઈમ મળ્યો છે તો આજે આપણે એ બાબતને લઈને કંઈક લાઈવ થયા છે. તો ચલો દોસ્તો, અહીંયા આપણે સૌપ્રથમ પહેલા વાત કરી લઈએ WebSankul ની એપ્લિકેશનની. WebSankul એક ડિજિટલ એપ્લિકેશન, ડિજિટલ પ્લેટફોર્મ છે કે જે તમે બધા યુટ્યુબ ઉપર, સાથે સાથે આપણી ડિજિટલ એપ્લિકેશન ઉપર અને ઓફલાઈન વર્ગોમાં ક્યાંક ને ક્યાંક ભણતા હોય છે. તો તાજેતરમાં વિદ્યાર્થીઓ માટે 3 મહિના માટે 1299 રૂપિયા અને 6 મહિના માટે 2499 અને 12 મહિના માટે 3999 રૂપિયાની આજે એક પ્રકારની મેગા ફેસ્ટિવલ ઓફર છે. તો તમે બધા અહીંયાથી પરચેસ કરી શકો. એટલે 3 દિવસ આના લાસ્ટ છે, 3 દિવસ સુધી આ ઓફર છે એ વેલિડ ગણાશે. તો જોઈએ છે આપણે આગળ. દોસ્તો, ડીવાયએસઓની પરીક્ષાની અંદર જે પ્રશ્નપત્ર આમ તો કહેવાય કે એના પત્ર છે, ચર્ચાપત્ર છે, અહેવાલ છે, આ બધા જ કંઈક છે એ અઘરા હતા. પણ આજે આપણે કંઈક વાત કરીશું ગુજરાતી વ્યાકરણની. તો પહેલો પ્રશ્ન છે તમારી સ્ક્રીન સામે કે સૂચના પ્રમાણે ગુજરાતી વ્યાકરણને લગતા પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીંયા ટોટલ 10 પ્રશ્નો હતા, એક પ્રશ્નનો 1 માર્ક્સ છે, ટોટલ 10 ગુણ મળવાપાત્ર હતા. તો પહેલો પ્રશ્ન છે કે રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્યમાં પ્રયોગ કરો. જગન કરવો એટલે શું થાય છે? ચલો કમેન્ટ્સની અંદર કહેજો જરાક, એક હોકારો આપજો કે જગન કરવો એટલે શું થાય છે? જગન કરવો રૂઢિપ્રયોગ છે, ક્યાંક ને ક્યાંક રૂઢિપ્રયોગ અને કહેવતો તમામ પરીક્ષાઓની અંદર આવતા હોય, તો ખાસ જોવું. ચલો, જગન કરવાનો મતલબ શું થશે? હું તમારી કમેન્ટ્સ ઉપર એક નજર કરું, પછી આપણે આગળ જોઈશું. આ એવું નથી કે ડીવાયએસઓની પરીક્ષા આપી હોય એ લોકોને જ કામની વસ્તુ છે, બીજા કોઈ પણ હોય એ બધાને આ કામ લાગશે.
હા સાહિરભાઈ, ઘણા દિવસે. અહીંયા આનો અર્થ થશે ખૂબ જ મોટું કાર્ય કરવું. આનો મતલબ શું થશે? ખૂબ મોટું કાર્ય કરવું. આના બધા પરીક્ષામાં પ્રશ્નો ક્યાંથી આવે છે? તો ભાષા નિયામક કચેરી છે, ટેક્સ્ટબુક છે, એમની અંદરથી આવતા હોય. તો ખૂબ જ મોટું કાર્ય કરવું, આનો જવાબ આ થશે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. અહીંયા પછી સાહેબ બીજું કંઈક નજીકનું લખવું હોય તો નહીં ચાલે, કારણ કે આ જીપીએસસી છે, ચલાવતી નથી. ને એમાં જ્યારે ડિસ્ક્રિપ્ટિવ લેખિત પરીક્ષા હોય તો એમાં ખાસ છે એ લોકો સ્પેસિફિક જવાબ માગે છે. અને અહીંયા જગનનો મતલબ તમે સમજો, જગન એટલે કે યજ્ઞ થાય, જગન જાપ કરવા, આવું કંઈક ને ક્યાંક શબ્દો સાંભળ્યા હશે. તો જગન એટલે યજ્ઞ, યજ્ઞ એટલે મોટું જ થયું ને, તો એટલે એનો જવાબ કંઈક મોટું કાર્ય કરવું. આ રૂઢ થઈ ગયો છે શબ્દ ખરેખર તો. કહેવતનો અર્થ સમજાવો. અહીંયા કહેવતનો અર્થ છે, પહેલો પ્રશ્ન છે કે બીજો પ્રશ્ન આમ તો સમુદ્ર આગળ લૂણની ભેટ. પહેલા તો લૂણ એટલે ખબર હોવી જોઈએ કે લૂણ એટલે શું થાય? તો કે દોસ્ત, લૂણ એટલે થાય છે મીઠું, નમક. તો અહીંયા સમુદ્ર છે એ જ લૂણ આપે છે અને હવે તમે એને પાછી લૂણની ભેટ આપો છો, તો આ તો ખરેખર વસ્તુ વ્યાજબી નથી ને. તો એક વિદ્યાર્થીએ મને જવાબ આપ્યો કે સાહેબ, આનો મતલબ શું થાય ખબર? મેં કીધું કે શું થાય? મને કે સૂર્ય સામે દીવો ધરવો. મેં કીધું કે વાત સાચી, પણ અહીંયા સમાનાર્થી કહેવત નથી પૂછી છે. અહીંયા તમને અહીંયા એનો કહેવત છે એનો અર્થ આપવાનો કીધો છે. તો કહેવતનો અર્થ સમજાવો, શું અર્થ થશે? ચલો, પ્રશ્ન છે સમુદ્ર આગળ લૂણની ભેટ. ખરેખર આનો અર્થ થશે જેની જે વસ્તુ છે, જેની જે વસ્તુ છે તે જ તેને આપવી. આ સ્પેસિફિક જવાબ થશે. અને હું ભૂલતો ન હોય તો ભાષા નિયામક કચેરીનું એક પુસ્તક છે, નામ છે રૂઢિપ્રયોગ અને કહેવત સંગ્રહ. આ રૂઢિપ્રયોગ અને કહેવત સંગ્રહ પુસ્તક છે આપણી ભાષા નિયામક કચેરી, અને એ ભાષા નિયામક કચેરીના પેજ નંબર 348 ઉપર આ માહિતી કંઈક આપવામાં આવી છે. હવે પછી તમે એમાં કંઈક એના નજીકનું લખશો તો માર્ક્સ મળે નહીં. અને તમારી બીજી કોઈ પરીક્ષા છે તો એમાં ખાસ આ સ્વીકાર્ય અને આ એક્સપેક્ટેડ આન્સર કંઈક હોય છે. ચલો આગળ જોઈએ. ત્રીજો પ્રશ્ન છે તમારી સામે કે ઉપકૃષ્ણમ સમાસ ઓળખાવો. શું સમાસ થશે? ચલો, આમ તો આજે આપણે થોડા ઘણા આડાવડા ટાઈમે આવ્યા છે, એટલે વિદ્યાર્થીઓનો થોડોક જુસ્સો ક્યાંક ને ક્યાંક ઓછો દેખાય છે. પ્રશ્ન છે કે ઉપકૃષ્ણમ સમાસ છે એ સમાસ ઓળખાવો. ઉપકૃષ્ણમ સમાસ એટલે શું થાય?
અવ્યયી ભાવ. જય દ્વારકાધીશ માધવભાઈ. અવ્યયી ભાવ વિશ્વરાજસિંહ, યસ, સરસ. અવ્યયી ભાવ જવાબ છે. આ કેમ છે આ અવ્યયી ભાવ? તો કે દોસ્ત, ઉપ એટલે થાય પાસે, તો અહીંયા વસ્તુ અર્થ છે આનો લેવો હોય તો કૃષ્ણ પાસે થાય. ખરેખર તો અવ્યયી ભાવ જે સમાસ છે ને, એ અવ્યયી ભાવ સમાસની અંદર લાગે શું? તો કે હર લાગે, દર લાગે, આ લાગે, આવા શબ્દો લાગતા હોય. યથા લાગે, મતલબ યથામતી, યથા યોગ્ય, એવા શબ્દો. અને આની અંદર આ મરણાત, આ જીવન, હર રોજ, દરરોજ, હર વર્ષ, આવા શબ્દો. હવે બીજું પણ લાગે ને, એ છે પાસે અને દૂર શબ્દો લાગે ને, પાસે અને દૂર, આવું કંઈક જો બતાવતું હોય તો એ પણ આપણો અવયવી ભાવ સમાસ થાય. એક્ઝામ્પલ તરીકે ક્યાંક આપણે એવો શબ્દ હોય કે પ્રત્યક્ષ, સમક્ષ, પરોક્ષ, એનો મતલબ કે આંખની સામે, આંખથી દૂર, આવા અર્થ કંઈક એના થશે. તો જ્યાં જ્યાં પાસે અને દૂર એવો અર્થ બતાવે એ પણ આપણો અવયવી ભાવ સમાસ છે. એટલા માટે ઉપકૃષ્ણમ એટલે કૃષ્ણ પાસે, તો અવયવી ભાવ સમાસ થયો છે. ચલો નેક્સ્ટ જોઈએ. પંક્તિનો છંદ ઓળખાવો. ચલો, જે આ પંક્તિનો છંદ છે એ ખરેખર સાચો જવાબ આપશે તો એને ખરેખર હું થોડું ઘણું સન્માન આપીશ. બીજું તો અમે આપી આપીને આપીએ શું. ચલો, તો છંદ છે વડ સાસુ ઘણું ભારે માણસ, બોલ્યા પરમ વચન વહુજી. તો અહીંયા ભારે આમ છે, ભારે, વડ સાસુ ઘણું, એની પર અનુસ્વાર છે. ક્યાંક થોડુંક તમને દેખાતું ન હોય તો એ ક્લિયર તમને લખી દઉં. અને વહુ, તો વડ સાસુ ઘણું ભારે માણસ, બોલ્યા પરમ વચન વહુજી. અક્ષરો દેખાય છે? વિશ્વરાજસિંહ પઢિયાર ચોપાઈ, ભાઈ ભૂલ કરી ગયા તમે વિશ્વરાજસિંહ. તમારી તૈયારી સારી છે પણ ક્યાંક ને ક્યાંક છે તમે લોચો મારી ગયા છે. ચોપાઈ ખોટી વાત. હિરેનભાઈ પટેલ, ચોપાઈ નથી આ. કારણ કે તમે શું કર્યું કે ભાઈ નિયમ આધારિત ગયા. પેલા તો ઘણા પેપર જોયું હતા, 22 અક્ષર થયા. કેટલા અક્ષર થયા? 22 અક્ષર. તો એવું થયું કે સાહેબ આ તો અહીંયા 11 11 અક્ષર છે, અલ્પવિરામ આગળ પાછળ. ચલો એ પણ માની લઈએ કે 11 11 અક્ષર હોય તો કયો થાય? 11 અક્ષર હોય એના બે ચરણ આવે છે, તો કદાચ ઇન્દ્રવજ્રા ઉપેન્દ્ર વજ્રામાંથી કંઈક હોય તો. પણ આ અક્ષરમેળ છંદ જ નથી, ખબર કેમ પડે? તો ચલો આજનું આપણે ગુરુ જ્ઞાન આપું તમને કે આ અક્ષરમેળ છંદ નથી. એ ખબર ક્યાંથી પડે? એ ખબર અહીંયાથી પડે કે જો અક્ષરમેળ છંદ હોય તો પાછળ જે અક્ષર છે એ ગુરુ જ આવે હંમેશા માટે. એક્સપેક્ટેડ છે કે પાછળનો અક્ષર ગુરુ હોય, કારણ કે પાછળ કાં તો ગા હોય કાં તો તા હોય, મતલબ આપણે જે ગણ ગણતા હોય ને, તત જ ગા ગા, જત જ ગા ગા, આવું બધું હોય પાછળ. તો મતલબ પાછળનો અક્ષર ગુરુ હોય. તો આ માણસ, આ અક્ષર ગુરુ નથી, એનો મતલબ કે અક્ષરમેળ નથી. તો માત્રામેળ ફાઇનલ થઈ ગયું કે આ માત્રામેળ છે.
અક્ષરમેળના બંધારણ કોઈ બેસતા નથી. પેલી વસ્તુ એ છે કે અક્ષરમેળના બંધારણ બેસતા નથી, તો માત્રામેળ ક્લિયર કટ આવી ગયો. હવે માત્રા ગણતા, માત્રા ગણીએ. વડ સાસુ એટલે આની એક માત્રા, પછી આની એક માત્રા, એટલે આમ એક હવે ડાયરેક્ટ લખીશું તો 1 ને 1 2, 2 ને 2 4, 4 ને 1 5, 5 ને 1 6, 6 ને 1 7, 7 ને 2 9, 9 ને 2 11, 11 ને 2 13. ખરેખર અહીંયા વસ્તુ હું સ્ટાર કરું, આને 2 ગણી લઉં, કારણ તો કે ઘણું એટલે ભારે અક્ષર થાય ને, ઘણું, તો આપણે એની ઉપર ભાર છે એટલે 2 ગણીએ. તો 1 ને 1 2, 2 ને 2 4, 4 ને 1 5, 5 ને 1 6, 6 ને 2 8, 8 ને 2 10, 10 ને 2 12, 12 ને 2 14, 14 ને 1 15, 15 ને 1 16, 16 ને 2 18, 18 ને 2 20, 20 ને 1 21 ને 1 22 ને 1 23, 23, 24, 25, 26, 27, 28, 28 ને 2 30, 30 માત્રા થઈ. તો કે સાહેબ હવે કઈ લાઈન લેવાની? હવે પાઇપલાઈન. 30 માત્રા અહીંયા તો કઈ ભેગું થાય નહીં, અને આ ચોપાઈ નથી એવું મારું મન કહે છે, મારું દિલ કહે છે કે આ ચોપાઈ નથી. કેમ ખબર પડે? તો કે ભૂરા ચોપાઈ હોય ને તો એમની અંદર શું હોય? ચોપાઈની અંદર 15 માત્રા હોય. તો કે સાહેબ આ તો 15ની જગ્યાએ આપણે ટોટલ તો 30 થઈ ગઈ ને માત્રા, 15 માત્રા હોય, 2 ચરણ હોય તો અહીંયા 30 ન થઈ ગઈ? તો કે હાથ થઈ. પણ ચોપાઈમાં ભૂરા બીજું એક ગુરુ જ્ઞાન આપું, જો તારે જોતું હોય તો. ચોપાઈ છંદ હોય ને તો એમની અંદર મોટા ભાગે બધા ગુરુ અક્ષરો દેખાય, મોટા ભાગે ગુરુ અક્ષરો દેખાય, અને પાછળ પાછો પ્રાસ મળતો હોય ગુરુ લઘુનો, મતલબ કે થાય, જાય, નાય, પાય આવું મળતું હોય, અને એનો એક લય પણ હોય. જેમ કે કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, આવું કંઈક થાય. જો કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, તો પાછળ પ્રાસ મળે છે ગાય અને જાયનો, મતલબ ગુરુ લઘુ હોય. તો એવું કઈ અહીંયા ગુરુ લઘુ જેવું મેળ નથી બેસતો ક્યાંય. પછી બીજું જો આની અંદર માત્રા ગણો, 2 2 2 2 2 2 2 1, ફરીથી અહીંયા જો 2 2 2 2 1 1 2 2 1, તો અહીંયા બગડા વધારે દેખાશે માત્રાને, સમજાય છે? તો એટલે ખબર પડે કે ચોપાઈ હોય ને તો ત્યાં બગડાની તો આમ હાર થઈ ગઈ હોય, પછી પાછળ ગુરુ લઘુનો પ્રાસ હોય, પછી કદાચ ગાતા ન આવડતું હોય ને તો તમે એક લયમાં જ ગાતા હોય એને, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય. હજી સાહેબ કે બીજું કઈ હોય તો બીજું એક ઉદાહરણ આપું, જો તમે એમાં પણ જો, પાને પાને પોઢી રાત, પાને પાને પોઢી રાત, તળાવ જંપ્યું કહેતા વાત. જો દેખાય છે રાત અને વાત, અહીંયા શબ્દ છે રાત અને અહીંયા છે વાત. પાને પાને પોઢી રાત, તળાવ જંપ્યું કહેતા વાત. તો અહીંયા રાત અને વાત એવો ગુરુ લઘુનો પ્રાસ હોય. બીજું જો આમાંય બગડા જો તો બગડા બગડા બગડા, એવું કોઈ નિયમ નથી હો, એવો કોઈ નિયમ નથી કે ભાઈ સાહેબ બગડા વધારે જ હોવા જોઈએ. પણ આ તો એક આપણે મેં ઓબ્ઝર્વેશન કર્યું છે કે આમાં તમે આ એક પ્રાસ મેળવવા માટે ગુરુ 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 અક્ષર મોટા વધારે પડતા હોય. બાકી પછી એવું નક્કી નહીં કરવાનું કે બધાય ગુરુ હોય, એક બે લઘુ હોય, એવું તો પાછળ પાછો આવો ગુરુ લઘુનો પ્રાસ હોય. આ બધું જ જોતા આ ચોપાઈ નથી. 30 માત્રા થઈ, ચોપાઈ નથી, તો આ છંદ કયો થયો? આ છંદ થઈ ગયો ને એ છે સવૈયા. સાહેબ આવું કેમ? સવૈયા એટલા માટે કે સવૈયાની અંદર 31 હોય અથવા તો 32 માત્રા હોય. અહીંયા 31 કે 32 નથી, થોડી કવિ છૂટ છે. 30 માત્રા હોવા છતાં પણ આની અંદર ઢાળ સવૈયાનો છે. જો એ 30 નો થતો નથી તો એની નજીકનો પછી 31 જ છે, એટલે એને સવૈયા કહેવાય. અને આ કુંવરબાઈનું મામેરું નામની કૃતિ પ્રેમાનંદ કૃત, પ્રેમાનંદ દ્વારા લખાયેલ જે છે એમની અંદરથી એક કડવું છે, એ કડવાની અંદર આ કંઈક લખવામાં આવ્યું છે, સવૈયા નામનો છંદ લખવામાં આવ્યો છે. ખરેખર તો અહીંયા એવું છે કે વડસાસુ ઘણું ભારે માણસ, એટલે અહીંયા કુંવરબાઈ છે, નરસિંહ મહેતાના દીકરી છે, એના સસરાનું નામ છે રંગ મહેતા, અને રંગ મહેતા ખૂબ જ સમૃદ્ધ માણસ છે. એટલે એના પત્ની રંગ મહેતાના, એટલે કે કુંવરબાઈના સાસુ, એ જ્યારે કુંવરબાઈ છે એ પોતે ગર્ભવતી થાય છે ત્યારે એના પિતાને નથી બોલાવતા, એટલે નરસિંહ મહેતાને નથી બોલાવતા. અને ત્યારે એ છે દુઃખ કરે છે કે મારા પિતાને કંકોત્રી ન મોકલો. તો એમ કહે કે ભાઈ તારા પિતાને મોકલીને શું કામ છે, એમની પાસે તો શું છે, ફૂટી કોડી પણ નથી. માતા મૃત્યુ પામ્યા છે, પોતાનો ભાઈ મૃત્યુ પામ્યો છે, નરસિંહ મહેતા એક જીવે છે પિયરમાં, તો કે એ તો અહીંયા આવીને ખોટું ભૂંડું લગાડશે, ખોટું અમારું અપમાન કરાવશે, કારણ કે રંગ મહેતા તો બહુ સમૃદ્ધવાન વ્યક્તિ છે. એટલા પછી નક્કી કરવામાં આવે છે, અને નક્કી કંઈક એવું થયું કે કંકોત્રી તો મોકલી દીધી, નરસિંહ મહેતા આવી ગયા, પણ એને પ્રસંગમાં બોલાવતા નથી. જ્યારે મામેરું ભરવાનું આવે ત્યારે ફરીથી કુંવરબાઈ કહે છે કે મારા પિતાને તમે નહીં બોલાવો, એ ગરીબ છે, એના વાંકે તમે ખાલી એને અહીંયા હાજર નહીં કરો. એને બોલાવે છે, એટલે એને સાસુ છે મેણા મારે છે. અને ત્યારે જે છે એ કુંવરબાઈના સાસુના સાસુ એટલે કે વડ સાસુ એ છે એ કહે છે, અને એ વાક્ય છે કે વડ સાસુ ઘણું ભારે માણસ, બોલ્યા પરમ વચન વહુજી, એમ કરીને વાક્ય કીધું. એટલે આ પ્રેમાનંદે લખ્યું કે વડ સાસુ ઘણું ભારે માણસ, બોલ્યા પરમ વચન વહુજી. અને એ પોતાની વહુને એટલે કે કુંવરબાઈની સાસુને કહે છે, કુંવરબાઈની સાસુ અને એની સાસુ એટલે એની વડસાસુ, એ વડસાસુ છે ને ઘણું ભારે માણસ, અને એ છે એ એની વહુને કહે છે કે ભાઈ નરસિંહ મહેતાને તું શું સમજે છે એમ, એ ભલે ગરીબ છે પણ ખરેખર કૃષ્ણનો હાથ એના ઉપર છે, એમ કરીને આખું અહીંયા સેન્ટેન્સ આવે છે. તો ખ્યાલ આવ્યો, આ 31 છે ને સવૈયા છે, ભલે અહીંયા 30 માત્રા થઈ છતાં પણ છે. મને આશા છે કે તમે સમજ્યા હશે. ચલો તો આગળ જોઈએ. અને આમે થોડીક બુદ્ધિ મારો કે જો આ ચોપાઈ ન દેખાતો હોય તો પછી સવૈયા જ આવે નજીકનો. અલંકાર ઓળખાવો. અહીંયા છે પ્રશ્ન નંબર 5, શશીમુખ સરખું સુખ પાસે. કયો અલંકાર છે? શશીમુખ સરખું સુખ પાસે.
ચલો, શશીમુખ સરખું સુખ પાસે, આ કયો અલંકાર છે? હિરેનભાઈ પટેલ ઉપમા, વિશ્વરાજસિંહ પઢિયાર ઉપમા. આ ઉપમા નથી. તો આ છે કયો અલંકાર? ઉપમા અલંકાર ન હોય તો આ રૂપક પણ નથી. શિવભા ગઢવી. હા ચાંદનીબેન, ગદ્યાર્થ ગ્રહણ પણ ભણાવશો. આરડી ટ્વિસ્ટ નામે ગજબ રાખે છે. આ પગ વગરનું ઘેટું કોઈક લખે છે કે સરખાવ્યું છે એટલે ઉપમા આવે. ઘેટા આવાય હોય હે ગૌરવભાઈ? ચલો આગળ જોઈએ. શશીમુખ સરખું સુખ પાસે, તો આ વર્ણાનુપ્રાસ છે. અહીંયા તમને ક્લિયર કટ દેખાય છે કે શ શ સ સ, આ શ ને આ સ એવું અલંકારની અંદર ચાલતું હોય કે આ શ ને શ ભલે, તો અહીંયા વસ્તુ એને વર્ણાનુપ્રાસ તરીકે લેવામાં આવે. સાહેબ, આ સરખું એટલે શું? હું એક એક્સપ્લેનેશન આપવાનો પ્રયત્ન કરું છું, કદાચ તમને જો મનની અંદર જાય તો. બાકી આ થોડુંક ગુજરાતી અપ લેવલનું છે અહીંયા. એ મુદ્દો કયો છે? તો કે જ્યારે હું એવું કહું કે તમારી પાસે WebSankul ની એપ્લિકેશન છે અને પછી તમે તમારા મિત્ર પાસે મટીરિયલના ફાફા મારતા હોય કે ભાઈ મટીરિયલ આપને, શું વાંચવું શું ના વાંચવું, આપણે આવું કરતા હોય, એમ થાય કદાચ એ વાંચી લેશે ને હું રહી જાય તો એ બીજે ક્યાંયથી સારું કરતો હોય ને, આવું કંઈક આપણો માહોલ હોય તો દોસ્ત ત્યારે છે ને સામેવાળો જવાબ આપે કે તારી પાસે તો WebSankul સરખું જ્ઞાનનું આવડું મોટું પ્લેટફોર્મ છે અને છતાં પણ તું બીજે ફાફા મારે છે. આવું વાક્ય કીધું, તારી પાસે WebSankul સરખું જ્ઞાનનું પ્લેટફોર્મ છે છતાં તું બીજે ફાફા મારે છે. તો એનો મતલબ અહીંયા WebSankul સરખું આ જ્ઞાનનું પ્લેટફોર્મ છે, તો એનો મતલબ WebSankul એ સરખામણી કરવાની વાત નથી, પણ WebSankul સરખું પ્લેટફોર્મ તારી પાસે છે એટલે WebSankul તારી પાસે છે કહેવાનો મતલબ એવો હતો. તો અહીંયા જ્યારે એવું કીધું છે સાહેબ, આ સ્ટોરીમાં કંઈ સમજાણું નહીં તો મૂળ વાત કહી દઉં કે આ લખ્યું છે દયારામે. દયારામે પોતે ગોપી ભાવે લખ્યું છે, ગોપી ભાવે. તો ગોપી ભાવથી છે ને કૃષ્ણની ફરિયાદ કરે છે કે હરિ છે ને એટલે કૃષ્ણ એ પોતાને શશીવદની કહે છે. કોને? ગોપીને. ભગવાન છે એ શશીવદની કહે છે. કોને? શશીવદની એટલે ગોપીને. અને દયારામ પોતે ગોપી હોય ને એવું સમજે છે, એટલે કે શશીવદની કીધી છે મને ભગવાને અને એનું દુઃખ છે એને, કારણ કે શશી એટલે કે ચંદ્ર જેવું મુખ મારું કીધું છે, પણ ખરેખર તો શશીવદની એટલે ચંદ્રની અંદર તો દાગ છે, તો એનો મતલબ કે મારામાં દાગ છે. અને બીજી વસ્તુનો એ કટાક્ષ કહે છે કે હવે તો એની પાસે તો ચંદ્ર જ છે, શશી મુખ સરખું સુખ પાસે એટલે કે શશીમુખ ચંદ્ર જ એની પાસે છે, એ પ્રકારનો ભાવ છે. શશિમુખ સુખ પાસે, શશિમુખ સરખું એટલે શશિમુખ જ છે એની પાસે એમ અર્થ એ છે. અહીંયા જેવાનો ભાવ નથી ખરેખર તો, એટલા માટે આ વર્ણાનુપ્રાસ છે, સમજાય તો. બાકી તો વસ્તુ અહીંયા સ સ છે એટલે વર્ણાનુપ્રાસ છે જ, પણ આ સરખું છે ને જેવાનો ભાવ નથી બતાવતો. ચલો, તો ફરીથી અહીંયા વસ્તુ જે લોકોને લેવાનો કોર્સ બાકી હોય કોઈ પણ અને સિસ્ટમેટિકલી ભણવા માંગતા હોય તો એસટીઆઈ, ડીવાયએસઓ, જીપીએસસી જેવી પરીક્ષાઓ માટેનો એક તીર ત્રણ નિશાન જેવું કંઈક નામ આપ્યું છે આપણી ટીમે, અને 1599 રૂપિયામાં 4 મહિના સુધી તમે છે આને એક્સેસ કરી શકો છો. અને બાકી તો એનસીઆરટી સ્માર્ટ કોર્સ પણ છે આપણા, તો એ બધા જ છે ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી સાબિત થતા હોય. ચલો આગળ જોઈએ. કોન્સ્ટેબલમાં વ્યાકરણ નથી ભાઈ, કોન્સ્ટેબલની અંદર ગદ્યાર્થ ગ્રહણ છે અને ગદ્યાર્થ ગ્રહણનો સેશન હું મૂકીશ. કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ કોઈ ચિંતા કરે નહીં. વિશ્વરાજસિંહ, સરખું એટલે ઉપમા થાય, સરખું, માફક, પેઠે, તુલ્ય, પણ અહીંયા ડીવાયએસઓની પરીક્ષા છે, એ ઘણીવાર થોડું ઘણું એ ડીપની અંદર મૂકતા હોય. અહીંયા સરખાનો ભાવ જેવું નહોતું, કારણ કે આખી આખી વસ્તુની સ્ટોરી એ છે, એના આધારે વસ્તુ અહીંયા પ્રશ્ન છે. દયારામ દ્વારા લખેલી એક ગરબી છે, દયારામ દ્વારા લખેલી એક ગરબી, એના આધારે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, ઉકેલી ન શકાય તેવી સમસ્યા. આજે પાછળની મેં કીધી ને કે દયારામની ગરબી છે, એ કદાચ કોઈને જો જોવું હોય કે સાહેબ એ ગરબી કઈ છે, ખરેખર આખી કન્ટેક્સ્ટ એ છે કે હવે હું સખી નહીં બોલું રે, કદાપી નંદ કુંવરની સંગે, મુને શશિવદની કહી છે રે, ત્યારની દાજ લાગી છે. ચંદ્રબિંબ લાંછન છે વળી, રાહુ ગળે ખટમાશે રે, પક્ષે વધે ને પક્ષે ઘટે, કળા પૂરણ નિત્ય તે નવ પ્રકાશે. હવે તે કરતા ચંદ્રવદની કહી તો ઠર્યા હું ને ચંદ્ર એક રાસા રે, ત્યારે મુજ મુખ પાસે શું અટક્યું છે, જોશે ચંદ્ર આકાશે, હવે નહીં તો શિવને સમીપ રાખશે ને, ભાલે ચંદ્ર દેખાશે રે, પ્રસન્ન થઈ પાસે રહેશે નહીં તો કહેવાય નહીં નિજ દાસે રે. એમ કરીને આખી વસ્તુની આ ગરબી છે, એના આધારે આ જવાબ છે. તો પ્રશ્ન છે કે ઉકેલી ન શકાય તેવી સમસ્યા, એને મળા ગાંઠ કહેવાય. ને શું કહેવાશે? મળા ગાંઠ કહેવાશે ને વણ ઉકેલ ન કહેવાય, મળા ગાંઠ. આવો જવાબ આનો આવશે. ચલો આગળનો પ્રશ્ન છે, શબ્દની જોડણી સુધારો. ઉર્જિત. કદાચ મારા જોડણીના સેશન જોયા હોય તો હા, મેન્સનું પેપર છે વિશ્વરાજસિંહભાઈ. તો ઉર્જિત શબ્દ છે એની જોડણી સુધારવાનું કીધું. મારા કદાચ સેશન તમે જોયા હોય વ્યાકરણના, તેમાં જોડણીની અંદર મેં ઘણીવાર કીધું છે કે રેફ પૂર્વેનો અક્ષર દીર્ઘ થાય. એક્ઝામ્પલ તરીકે સૂર્ય, રેફ પૂર્વે અક્ષરમાં ઈ ઉ દીર્ઘ આવે, ઈ ઉ કેવું આવે? દીર્ઘ આવે, તો સૂર્ય આવી રીતે વસ્તુ લખાય. એવી જ રીતે ઉર્જિત છે તો એ ઉર્જિત આ રીતે લખાય.
ઉર્જિતનો મતલબ શું થાય? તો ઉર્જિતના ઘણા બધા મતલબ છે. ઉર્જિતના મતલબની અંદરથી એક મતલબ એનો સુંદર પણ થાય. ઉર્જિતનો મતલબ એક શું થાય? સુંદર પણ થાય છે. ચલો, પ્રશ્ન નંબર 8, વાક્યમાં જોડણીની ભૂલો સુધારો. પ્રશ્ન કંઈક આવો છે કે જોડણીની ભૂલો સુધારો. જીપીએસસીમાં આ જે પ્રશ્ન છે, ખરેખર આ પ્રશ્નની અંદર ગુજરાતી કરતા સંસ્કૃત શબ્દો વધારે જોવા મળે છે. આવો પ્રશ્ન એને પૂછવો ન જોઈએ. ઉર્જિતમાં ભાઈ જીમાં દીર્ઘઈ નહીં થાય. શિવભા ગઢવી લખે ને, એ જીમાં દીર્ઘઈ નહીં થાય. તો અહીંયા પ્રશ્ન છે કે ભાઈ જોડણીની ભૂલો સુધારવાની છે. અહીંયા સંસ્કૃત શબ્દો વધારે છે, જેમ કે સૌંદર્યાભિમુખતા. આ તમે જોવા જશો તો તમને સાર જોડણી કોષમાં એ શબ્દ જ નહીં જોવા મળે. તો અહીંયા આ જોડણીની ભાષા શુદ્ધિ આવી છે. માણસની આવી સૌંદર્યાભિમુખતા અથવા તો સૌંદર્ય તરસ, એ ભેગું જ લખાશે કારણ કે એક પ્રકારનો સમાસ થયો ગણાય. વચ્ચે કરવું હોય તો વધીને તમે આ ડેશ કરી શકો, લઘુરેખા. સૌંદર્ય તરસ તેના દૈન દિની, આ દૈન દિની શબ્દ પણ ગુજરાતી નથી ખરેખર, પણ આ તો અહીંયા છે એટલે આપણે લખીશું. દૈનદિનીય જીવનમાં, જીવનમાં પછી આપણે અલગ કરી દેશું. અનેકશઃ, આ અનેકશઃ શબ્દ પણ સંસ્કૃતની અંદર બોલાય છે. શાસ્ત્રોનો જ્યારે ઉલ્લેખ વધારે કરતા હોય ત્યારે કંઈક આવતું હોય તો અહીંયા આવશે અનેકશઃ. બાકી ગુજરાતીમાં શબ્દ અનેક વિધ છે, અનેકાનેક છે, આવા શબ્દો ગુજરાતીની અંદર જોવા મળે છે. તો અનેકશઃ પ્રકટતી, એ ખરેખર શું આવશે? પ્રગટતી, અને પછી જણાય છે. ક નહીં આવે, કની જગ્યાએ ગ આવશે. તો આ પ્રકારની વસ્તુની ભાષા શુદ્ધિની અંદર જો કંઈ હોય તો એ એટલું આમાં ફેરફાર થાય. જો સૌંદર્યાભિમુખની અંદર મુ દીર્ઘ નહીં હોય, એ રસ્વ જ હોય છે. સૌંદર્યાભિમુખ, અભિમુખ શબ્દ છે ને, અભિમુખ, અભિમુખ આમ લખાય છે અને એના આધારે જ વસ્તુ આ શબ્દ બનાવ્યો છે હું કહી શકાય. ચલો નેક્સ્ટ. તો આ ખરેખર ભાષા શુદ્ધિ છે, થોડી ઘણી અલ્ટ્રા પ્રો લેવલની કંઈક વસ્તુ અહીંયા મૂકી છે. શબ્દની સંધિ છોડો, અન્યાન્ય. આ તો બહુ સરળ અને સિમ્પલ છે કે અન્ય અન્ય શબ્દની સંધિ ન આવડે તો શું આવડે પછી? ચલો કમેન્ટ્સની અંદર કહો કે ભાઈ અહીંયા શું જવાબ આવશે? આવી તો આવડવી જોઈએ. સીસી વાળા ને એમસી વાળા ચિંતા કરતા નહીં હો સાહેબ, આવું પેપર આવશે, આવું તો નહીં આવે, આવું નહીં આવે. ને આવું આવે તો પછી રાતા પાણી રડવાની વાતો આવે ભાઈ. આટલું અઘરું પેપર મને નથી લાગતું.
વિશ્વરાજસિંહ, અન્ય પ્લસ અન્ય. હા ભાઈ, સાચું છે, આમાં કઈ વસ્તુની તકલીફ નથી. તો અન્ય અન્ય એટલે અહીંયા તો વસ્તુ સિમ્પલ જોડણી સંધિ આવશે, અન્ય પ્લસ અન્ય. નેક્સ્ટ, 10મા નંબરનો પ્રશ્ન છે અને પ્રશ્ન છે કે વિધાન વાક્ય બનાવો, કેવું આહલાદક દ્રશ્ય, કેવું આહલાદક દ્રશ્ય, આવું વાક્ય લખ્યું છે. તો આ ખરેખર તો ઉદ્ગારવાચક વાક્ય છે. આ ઉદ્ગારની અંદરથી તમારે બનાવવાનું છે વિધાન વાક્ય. તો આ એક ટેવ પડી ગઈ છે હમણાં આ લોકોને કે ભાઈ ઉદ્ગારમાંથી વિધાન પૂછે છે જીપીએસસીમાં. પહેલા કર્તરી કર્મણી ભાવે પૂછતા, પણ હવે આ ઉદ્ગારમાંથી વિધાન બનાવવાનું કહે છે. તો તમારે લખવાનું ઘણું, ઘણું અથવા તો ખૂબ જ. ઘણાની જગ્યાએ શું લખો? ખૂબ જ આહલાદક દ્રશ્ય, ખૂબ જ આહલાદક દૃશ્ય, ખૂબ જ આહલાદક દ્રશ્ય અથવા તો ઘણું આહલાદક દ્રશ્ય એવું લખી શકાય. બે રીતે લખી શકાય, ઘણું આહલાદક દ્રશ્ય અથવા તો ખૂબ જ આહલાદક દ્રશ્ય. આ બે રીતે વસ્તુ તમે દર્શાવી શકો. ચલો, તો આ પ્રશ્નો કંઈક હતા ડીવાયએસઓની પરીક્ષાના, કે જેમની અંદર ગ્રામરની અંદર સમાસ છે, છંદ છે. તો છંદમાં તમે થોડુંક કંઈક નવું શીખા હશે કે ભાઈ અક્ષરમેળ હોય તો પાછળ ગુરુ અક્ષર હોય, ગા, કારણ કે મોટાભાગે શું બંધારણમાં આવતું હોય ગા, ગા નો આવતું હોય તો તા આવતું હોય. છંદના બંધારણો છે ક્યાંક ને ક્યાંક, તો પાછળનો અક્ષર ગુરુ હોય, અહીંયા ગુરુ નહોતો. અને બીજું જો બંધારણ યાદ હોય તો ઇન્દ્રવજરા ઉપેન્દ્રવજરા થતો નહોતો. પછી ચોપાઈ છે, ચોપાઈનો એનો ઢાળે નહોતો, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, એવો કોઈ ઢાળ નહોતો. તો એના આધારે તમને ખ્યાલ આવે. તો ચોપાઈ નથી, પાછળ ગાય જાય થાય નાય એવું કંઈ નથી. તો પછી 30 છે તો 31ની નજીકનો સવૈયા મુકાય. આવી વસ્તુ પણ મગજમાં સેટ કરો તો ચાલે. બીજી અહીંયા વસ્તુ શીખવા જેવી વાત હતી, ઉપકૃષ્ણમ નામનો સમાસ પૂછાયો તો વિદ્યાર્થી કે સાહેબ આ તો અઘરો સમાસ છે, પણ ઉપકૃષ્ણમ નામનો સમાસ ક્યાંથી પૂછાયો છે? તમને કદાચ પરીક્ષા યાદ હોય તો પરીક્ષા હતી 19 નંબરની જાહેરાત અને 2022-23ની અંદર લેવાયેલી સિવિલની એક પરીક્ષા, એમાં પ્રશ્ન પૂછાયેલો હતો. તો ત્યારે તમને જૂની પરીક્ષાના પ્રશ્નો જોવાનો બેનિફિટ મળી શકે એ જોયું હોય તો. બાકી એમની અંદર બીજી કઈ વસ્તુ ચેક કરવા જઈએ તો મડાગાંઠ છે એ પણ પૂછાયેલા પ્રશ્નોમાંથી છે ક્યાંક ને ક્યાંક, તો એ પણ એટલો અઘરો ન કહી શકાય. જગન કરવો એ પણ સરળ છે. તો ઘણું બધું સરળ હતું અને ઘણું બધું અઘરું હતું. છંદની અંદર થોડીક ધ્યાન રાખ્યું હોય તો અહીંયા તકલીફ થાય એમ નહોતી. સંધિ સરળ હતી, અન્ય અન્ય તો અન્ય વત્તા અન્ય, એટલે પેપરની અંદર ક્યાંક પ્રશ્નપત્રમાં શું હોય, થોડુંક ભાગ સરળ આપે ને તો થોડોક અઘરો આપે. તો બંને સાઈડ છે કે થોડુંક ડિટેલમાં કરવાનો ફાયદો છે અને સાવ નથી આવડતું તો બેઝિક જોવાનો ફાયદો છે. તો ચલો, તમારા કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. બાકી ગુજરાતી ડીવાયએસઓનું પ્રશ્નપત્ર કંઈક આ પ્રકારનું હતું, એના તમામ પ્રશ્નોના જવાબ આપણે જોઈ લીધા. ચોક્કસ પ્રિયંકાબેન આવતો રહીશ.
મારું નામ મહેશ સોલંકી છે અને આમ તો હું ભણાવતો જ રહું છું, પણ ઘણા સમયથી પ્લેટફોર્મ ઉપર મારા સેશન હતા નહીં, હવે આવતો રહીશ. રૂઢિપ્રયોગ, કહેવત, શબ્દ સમૂહ માટે સ્પેશિયલ બુક તો ન કરાય, અને જો કરવી જ હોય તો ભાષા નિયામક કચેરીની રૂઢિપ્રયોગ અને કહેવત સંગ્રહ છે, પણ 350 પેજ જેવી આ બુક છે, એટલા માટે મારું તમને સજેશન એ છે કે ન કરાય, ટેક્સ્ટ બુક કરી લેવાય. અને એના સિવાય જો કરવા હોય તો આપણી WebSankul ની એક બુક છે, પુસ્તક છે, નામ છે શબ્દ વૈભવ, એમાંથી કરી લ્યો. અને ન કરવું હોય તો પેલી પ્રાયોરિટી પાઠ્યપુસ્તકને આપો. તો ચલો, તો અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. Thank you so much.